Educare Study Zoneના દરેક મિત્રોનું લાઈવ ટેસ્ટમાં સ્વાગત છે. મિત્રો, આ ટેસ્ટમાં આપણે પદ્ધતિના વીસ પ્રશ્નોનો સમાવેશ કર્યો છે અને આ પ્રશ્નોનો જવાબ આપવા માટે તમને ત્રીસ સેકન્ડ આપવામાં આવશે. તમારે સાચો જવાબ કોમેન્ટ કરી એ, બી, સી અને ડીમાં ઉત્તર આપવાનો રહેશે. બીજું મિત્રો, તમારે કેટલા જવાબ સાચા પડ્યા તે વિડીયોના અંતે કોમેન્ટ કરીને પણ જણાવજો. મિત્રો, આ ટેસ્ટમાં તમારે ઓછામાં ઓછા પંદર પ્રશ્નોના જવાબ સાચા પડવા જોઈએ તો તમારી તૈયારી કમ્પ્લીટ છે એમ કહી શકાય. મિત્રો, દરેક પ્રશ્નમાં તમને દસ સેકન્ડ મળશે, એ સમયને ધ્યાનમાં રાખીને તમારે જવાબ આપવાનો છે. તો પ્રથમ પ્રશ્નથી શરૂઆત કરીએ. શિક્ષકે પોતાના વર્ગખંડના રોજબરોજ નડતા પ્રશ્નોના ઉકેલ માટે કયા પ્રકારનું સંશોધન હાથ ધરવું જોઈએ? એમાં પ્રથમ ઓપ્શન આપેલું છે પ્રાયોગિક સંશોધન, લઘુ સંશોધન, ક્રિયાત્મક સંશોધન કે ઐતિહાસિક સંશોધન. સાચો જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે. તો અહીંયા સાચો જવાબ આવશે ક્રિયાત્મક સંશોધન. ત્યારબાદનો બીજો પ્રશ્ન જોઈએ, વિશિષ્ટ હેતુ ક્યારે સિદ્ધ થાય છે? એક તાસમાં, એક અઠવાડિયે, એક મહિને કે એક સત્રમાં? વિશિષ્ટ હેતુ ક્યારે સિદ્ધ થાય છે? એક તાસમાં, એક અઠવાડિયે, એક મહિને કે એક સત્રમાં? સાચો જવાબ છે એક તાસમાં. ત્યારબાદનો ત્રીજો પ્રશ્ન જોઈએ, કઈ પદ્ધતિમાં નિયમ પરથી ઉદાહરણ આપવામાં આવે છે? ઓપ્શન છે આગમન પદ્ધતિ, નિગમન પદ્ધતિ, સ્વાધ્યાય પદ્ધતિ કે વ્યાખ્યાન પદ્ધતિ. નિયમ પરથી ઉદાહરણ કઈ પદ્ધતિની અંદર આપવામાં આવે છે? એનો જવાબ તમારે કોમેન્ટ કરીને આપવાનો છે અને સાથે સાથે એ પણ ગણતા જાજો કે કેટલા જવાબો સાચા પડ્યા, જે તમારે કોમેન્ટ કરીને છેલ્લે જણાવવાનું છે. અહીંયા જવાબમાં આવશે બી, નિગમન પદ્ધતિ. ત્યારબાદનો ચોથો પ્રશ્ન, એકમ આયોજનનો અમલ ક્યારથી શરૂ થયો? એકમ આયોજનનો અમલ ઈસવીસન ઓગણીસો પંદર, ઓગણીસો વીસ, ઓગણીસો પચીસ કે ઓગણીસો ત્રીસ?
સાચો જવાબ છે ઓગણીસો વીસ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, પાઠ આયોજનમાં પંચપદી પદ્ધતિ કોણે આપી? પંચપદી પદ્ધતિ આપનાર કોણ છે? M N Roy, John Sellon, Herbart કે એક પણ નહીં? મિત્રો, પંચપદી પદ્ધતિ આપનાર છે હર્બાટ. ત્યારબાદ કઈ પદ્ધતિ વ્યક્તિના જીવન વિશેની ઊંડી માહિતી આપે છે? મુલાકાત પદ્ધતિ, પ્રશ્નાવલી પદ્ધતિ, વ્યક્તિ ઇતિહાસ પદ્ધતિ કે નિરીક્ષણ પદ્ધતિ? કઈ પદ્ધતિ વ્યક્તિના જીવન વિશેની ઊંડી માહિતી આપે છે? અહીં સાચો જવાબ આવશે સી, વ્યક્તિ ઇતિહાસ પદ્ધતિ. વ્યક્તિ ઇતિહાસ પદ્ધતિ એ જીવનની સંપૂર્ણ માહિતી છે આપશે, એટલે જવાબમાં આવશે સી. ત્યારબાદ માઇક્રો ટીચિંગ સૌથી વધુ કોને ઉપયોગી છે? શિક્ષકોને, આચાર્યને, સંચાલક મંડળને કે શિક્ષક થવા માટેની તાલીમ લેતા તાલીમાર્થીઓને? માઇક્રો ટીચિંગ માઇક્રો ટીચિંગનો સૌથી વધુ ઉપયોગ કરનાર કોણ છે? એનો જવાબ તમારે આપવાનો છે. સાચો જવાબ આવશે શિક્ષક થવા માટેની તાલીમ લેતા તાલીમાર્થીઓને. ત્યારબાદ આઠમો પ્રશ્ન, વિશિષ્ટ હેતુ શાના દ્વારા નક્કી થાય છે? વિશિષ્ટ હેતુ શેના દ્વારા નક્કી કરવામાં આવે છે? તો ઓપ્શન છે વિદ્યાર્થીઓ દ્વારા, શાળા દ્વારા, સામાન્ય હેતુ દ્વારા કે સમયપત્રક દ્વારા. સાચો જવાબ છે સામાન્ય હેતુ દ્વારા. સામાન્ય હેતુ દ્વારા વિશિષ્ટ હેતુ નક્કી કરવામાં આવે છે. ત્યારબાદ માઇક્રો ટીચિંગના પ્રણેતા તરીકે કોણ ઓળખાય છે? ઓપ્શન છે કેલનબેક, ડ્વાઇટ એલન, મેકોલમ અને લોર્ડ અને વિલિયમ કિલપેટ્રિક. માઇક્રો ટીચિંગના પ્રણેતા તરીકે કોણ ઓળખાય છે તેનો જવાબ તમારે આપવાનો છે. એ, બી, સી કે ડી?
તો માઇક્રો ટીચિંગના પ્રણેતા તરીકે ઓળખાય છે ડ્વાઇટ એલન, એટલે જવાબમાં આવશે બી. દસમો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કઈ પદ્ધતિ દ્વારા અમૂર્ત ખ્યાલોને સ્પષ્ટ કરી શકાય છે? ઓપ્શન છે નાટ્યકરણ પદ્ધતિ, સ્વાધ્યાય પદ્ધતિ, પ્રશ્નોત્તર પદ્ધતિ કે નિગમન પદ્ધતિ. કઈ પદ્ધતિ દ્વારા અમૂર્ત ખ્યાલોને સ્પષ્ટ કરી શકાય? એમાં સાચો જવાબ છે એ નાટ્યકરણ પદ્ધતિ. ત્યારબાદનો પ્રશ્ન, કયા પ્રકારના પ્રશ્નોના મૂલ્યાંકનમાં સાચું મૂલ્યાંકન કોઈપણ સમયે એક જ સરખું આવે છે? એમાં પ્રશ્નોના પ્રકારો આપ્યા છે નિબંધ પ્રકારના પ્રશ્નો, મૌખિક પ્રશ્નો, લઘુજવાબી પ્રશ્નો કે અનાત્મલક્ષી પ્રશ્નો એટલે કે વૈકલ્પિક પ્રશ્નો. કયા પ્રશ્નોના જવાબોનું મૂલ્યાંકન કરવામાં એમનું મૂલ્યાંકન એક જ સરખું આવે છે એનો જવાબ તમારે આપવાનો છે. સાચો જવાબ છે અનાત્મલક્ષી પ્રકારના પ્રશ્નો એટલે કે વૈકલ્પિક પ્રશ્નો, કે જેમાં દરેક વખતે એક જ સરખો જવાબ આવશે. બારમો પ્રશ્ન જોઈએ, વર્ગખંડમાં શિક્ષણ પ્રક્રિયાને જીવંત રાખવા મહત્વની ભૂમિકા કયા કૌશલ્યમાં જોવા મળે છે? વિષયાભિમુખ કૌશલ્ય, પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય, કાપા કાર્ય કે સુદૃઢીકરણ? અહીંયા સાચો જવાબ આવશે પ્રશ્ન પ્રવાહિતા. ત્યારબાદ સિમ્યુલેશનનો શિક્ષણ પ્રશિક્ષણ ક્ષેત્રમાં સૌ પ્રથમ પ્રયોગ કોણે કર્યો હતો? સિમ્યુલેશનનો સૌ પ્રથમ પ્રયોગ કરનાર કોણ હતા? એમાં ઓપ્શન છે કર્સ, વોટસન, મેક્સ વેબર કે કોમેનિયસ. મિત્રો, સિમ્યુલેશનનો સૌ પ્રથમ પ્રયોગ ઓગણીસો છાસઠમાં અમેરિકામાં કોલંબિયા યુનિવર્સિટી ખાતે થયો હતો, જેમાં સૌ પ્રથમ પ્રયોગ કરનાર કોણ હતા એનો જવાબ તમારે કોમેન્ટ કરીને આપવાનો છે. અહીંયા સાચો જવાબ છે એ કર્સ. ત્યારબાદ કાપા કાર્ય કરતી વખતે કાપાની નજીક ખાલી જગ્યાના ખૂણે રહીને કાર્ય કરવું જોઈએ. ઓપ્શન આપેલું છે ત્રીસ ડિગ્રી, પિસ્તાલીસ ડિગ્રી, નેવું ડિગ્રી કે એકસો વીસ ડિગ્રીના ખૂણે રહીને કાપા કાર્ય કરવું જોઈએ.
મિત્રો, કાપા કાર્ય કરાવતી વખતે કાપાની નજીક પિસ્તાલીસ ડિગ્રીના ખૂણે રહીને કાપા કાર્ય કરાવવું જોઈએ. ત્યારબાદ નિબંધના માળખાને મુખ્ય કેટલા ભાગમાં વહેંચી શકાય? ઓપ્શન છે એક, બે, ત્રણ કે ચાર. નિબંધના માળખાને કુલ કેટલા ભાગમાં વહેંચી શકાય? અહીંયા સાચો જવાબ આવશે ત્રણ. નિબંધના માળખાને મુખ્ય ત્રણ ભાગમાં વહેંચી શકાય: પ્રારંભ, મધ્ય અને અંત. ત્યારબાદ કેવા પ્રશ્નો વર્ગમાં પૂછવા ન જોઈએ? એમાં ઓપ્શન આપેલું છે પડઘા પ્રશ્નો, અટકળથી ઉત્તર આપી શકાય તેવા પ્રશ્નો, વિદ્યાર્થીએ માત્ર શિક્ષકનું જ સમર્થન કરવાનું હોય તેવા પ્રશ્નો કે આપેલ તમામ. વર્ગખંડની અંદર શિક્ષકે કેવા પ્રશ્નો પૂછવા ન જોઈએ એનો જવાબ તમારે કોમેન્ટ કરીને આપવાનો છે. અહીંયા સાચો જવાબ આવશે આપેલ તમામ. એટલે કે પડઘા પ્રકારના પ્રશ્નો ન પૂછવા જોઈએ, અટકળથી ઉત્તર આપી શકાય તેવા પણ પ્રશ્નો ન પૂછવા જોઈએ, વિદ્યાર્થીએ માત્ર શિક્ષકનું સમર્થન જ કરવાનું હોય તેવા પ્રશ્નો ન પૂછવા જોઈએ. એટલે અહીંયા જવાબમાં આવશે આપેલ તમામ. ત્યારબાદ રાષ્ટ્રીય એકતા અને આંતરરાષ્ટ્રીય સમજનો વિકાસ કરવો એ કયા પ્રકારનો ધ્યેય છે? ઓપ્શન છે વિશાળ ધ્યેય, સામાન્ય ધ્યેય, વિશિષ્ટ હેતુ કે અસામાન્ય હેતુ. રાષ્ટ્રીય એકતા અને આંતરરાષ્ટ્રીય સમજનો વિકાસ કરવો એ કયા પ્રકારનો ધ્યેય છે? સાચો જવાબ આવશે એ વિશાળ ધ્યેય. ત્યારબાદ વર્ગમાં શિક્ષકે પૂછેલા પ્રશ્નનો સાચો ઉત્તર આપનાર વિદ્યાર્થીને શિક્ષક ખૂબ સરસ શબ્દ કહીને બિરદાવે છે. શિક્ષકે કયા પ્રકારના કૌશલ્યનો ઉપયોગ કર્યો ગણાય? ઓપ્શન છે સુદૃઢીકરણ, વિષયાભિમુખ કૌશલ્ય, પ્રશ્ન પ્રવાહિતા કે શ્યામફલક કૌશલ્ય. કોઈ શિક્ષક દ્વારા પૂછવામાં આવેલ પ્રશ્નનો ઉત્તર જો કોઈ વિદ્યાર્થી સાચો આપે તો એને ખૂબ સરસ કહીને બિરદાવે તો તેને શું કહેવાય?
મિત્રો, અહીંયા જવાબમાં આવશે એ સુદૃઢીકરણ, હકારાત્મક શાબ્દિક સુદૃઢીકરણ કહેવાય એને. ત્યારબાદ એનસીઈઆરટીનું મુખ્ય મથક કયા શહેરમાં આવેલું છે? ઓપ્શન છે કલકત્તા, દિલ્હી, ચેન્નઈ કે ભોપાલ. એનસીઈઆરટીનું મુખ્ય મથક. સાચો જવાબ છે દિલ્હી. ત્યારબાદ સિમ્યુલેશનનો શાબ્દિક અર્થ શું થાય છે? સિમ્યુલેશનનો શાબ્દિક અર્થ ગોઠવણી કરવી, તૈયારી કરવી, શીખવવું કે નકલ કરવી. અહીંયા સાચો જવાબ આવશે ડી, નકલ કરવી. સિમ્યુલેશનનો શાબ્દિક અર્થ થાય છે નકલ કરવી. હવે મિત્રો, તમારે કુલ કેટલા સાચા જવાબો થયા એનો ટોટલ કરી અને તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે. જો પંદર અથવા પંદર કરતાં પ્રશ્નોના સાચા જવાબ આવ્યા હોય તો તમારી તૈયારી સારી એવી કહેવાય, નહીંતર તમારે હજી થોડીક વધારે તૈયારી કરી લેવી જોઈએ. આ ટેસ્ટમાં ભાગ લેવા બદલ આપનો આભાર.